હો ભુવાપણી કરવા જ્યાતા ભુવા મારા, અલ્યા ભઈ ભુવાપણી કરવા જ્યાતા ભુવા મારા. પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. એ કાચેવના દેશમાં, કોંગરું દેશમાં, ખભે નોખ્યો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભઈ ભુવાપણી કરવા જ્યાતા ભુવા મારા. પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ભુવાજી આવતા હતા માતાન લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાન લાવતા હતા. પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, માતાના કંકુ પગલિયા પડતા હતા. મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. જાગી માયાઈ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેણ બોધી રડવાઈ. નથી પૂજ્યો જોડ પાટીઓ કે પડી જાય પાટીઓ, મુસના ઓકડા થરરા કે દઈ તેણે આ દેવીઓ. અલ્યા ભઈ ભુવાપણી કરવા જ્યાતા ભુવા મારા. પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ટીના બાપુની મેલડી મળી અપ્પુ રાજાને મારા.
ગણો નેહાળ કે માસ્તર તું જ મારું ભણતર, ડગે ચોથી જીવન તું પાયો ને ચડતર. કપાળની તું માટી લડી, ફૂલ કહો ફોરમ કહો તું જ લીલી વાડી, વધતી રાખજે વેલ જોજે હું કાય ના માડી. કોઈ શીખવાને જાય કોઈ સાધવાને જાય, મારે ચોય ના જાવું પડે માતા જાદુગર પૂજા. અલ્યા ભઈ ભુવાપણી કરવા જ્યાતા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. રણજીત સિંહ સોમસિંહના યુએસએ મો સુખના દાડા, સિદ્ધરાજ સિંહ પુરાજા ભુવાજીની બોલ બાલા. મેલડી વડું મો શમશાન કા રાજાના ચડતા દાડા.
હાલ અંદર અંદર ચાલતો જોવા જાવું.
અહીંયા ઘણે એક જ દંડ લેવાનું, અહીંયા ખાવાનું એક જ દંડ લેવાનું, પછી બાકી ઓનલાઈન લેવાનું.
શું હે ઓનલાઈન એટલે આ વચમાં?
હવે ચડાવીને લેવાનું.
હા, આ બધા ગુફા છે ને આટલા ગુફા ઘણા હે, ચાર ને ચાર આઠ ગુફા, અને પછી વચમાં જ લઈ લેવાનું.
હા, બાકીનું બસ પછી વચમાં રાંધીને ફરતું લેવાનું.
આ સુરા સામે સાયો કર્યો છે ને,
એ દીનું છોકરા આ દીનું જમણવાર સાંજે કાઢી લેવાનું.
અને બાકી રાતે આપણે બધાને રાતે
આ રીતે આમાં સાંજે બધે અને મેં રસોડું.
કાઢવું છે. જબરું બનાવ્યું ગયો ને.
હા,
તો સુરા સ્ટેજ તો બનાવ્યો નહીં. હા, ક્યાં કણે તો કલાકાર આવી ક્યાં આવશે? અહીંયા કણે થોડા માણા હમાય કાકા વાત કરે. હે, હમાઈ જાય.
આ થાંભલા તો ટેક બનાવે.
હમ. આવશું રાત જબરું હશે.
થાંભલા તો ટેક કરે ભાઈ લે.
સુરો ઘણો લઈ આવ્યો લે.
હા, પછી કેવી રીતના ખબર છે?
હમ.
એ ચાલુ
બોલ લીધું, અવાજ નીકળી જાય બધો.
પછી હે ને આમાં હું થાંભલો મારે ને કાળું શું કીધું ખબર છે?
હમ હમ.
આમ હું રે હું ફિટિંગ કરવાનું, જો દોરી હું મારીશ આટલો થાંભલો બહાર નીકળશે તો નહીં હાલે, ફરીને વિખાઈને કરાવીશ.
હા હા
હું કીધું આટલો થાંભલો બહાર નીકળશે ને હું મારે આંખ અમને સીધી કરીશ, આટલો થાંભલો નીકળશે તો નહીં હાલે, ફેરવીશ.
હા હા
કાકા કડીયો કેમ દોરી માં ભમેડો કરે એમ કાકા.
હા.